અરવલ્લીમાં પોલીસની ઘોર બેદરકારીના આક્ષેપ લાગ્યા છે. પ્રેમ લગ્ન કરનાર યુવકના ઘરે સાસરિયા પક્ષે ઘાતક હુમલો કર્યો. યુવકે પોલીસને અરજી કરી હોવા છતાં ધનસુરા પોલીસ ઊંઘતી રહી. યુવકની ગર્ભવતી પત્નીનું તેના જ માતા પિતાએ અપહરણ કરાવ્યું. યુવક અને તેની માતા સાથે મારામારી કરવામાં આવી છે. ઘટનાને ચોવીસ કલાક વીતી ગયા છે, તે છતાં પણ પોલીસે કોઈ કાર્યવાહી નથી કરી. ધનસુરા પોલીસની નબળી કામગીરી હોવાનો યુવકે આક્ષેપ લગાવ્યો છે. ત્યારે યુવકે સુરક્ષા માટે અરજી કરી હોવા છતાં યુવકના ઘરે તોડફોડ થઈ છે, મારામારી થઈ છે. હવે શું હુમલો કરનારાઓને પોલીસનો કોઈ ડર નથી, આ સવાલ અહીંયા થઈ રહ્યો છે. તો ધનસુરા પોલીસની ઘોર બેદરકારી, નબળી કામગીરી સામે આવી છે.
કલેક્ટર કચેરીમાં, એસપી કચેરીમાં, ધનસુરા પોલીસ સ્ટેશનમાં પોલીસ પ્રોટેક્શન માટેની અરજી આપી, નામા લખાયા બધાના અને એ રીતે હાજર થઈ. બે દિવસ પછી અમે ઘરે ગયા. મહિનાથી અમે ઘરે રહેતા હતા, બરાબર, કોઈ બબાલ કરી નથી, બરાબર. અને પછી ગઈકાલે બાર વાગે એ લોકો ગીતાંજલિના ઘરની ફેમિલીવાળા, એમના કુટુંબવાળા બધા આયા ઘરે, તોડફોડ કરી અને ગીતાંજલિનું અપહરણ કરીને લઈ ગયા છે. અને એ પ્રેગ્નેન્ટ છે, એમ પાંચમો મહિનો જાય છે એને, બરાબર. અને પોલીસ કોઈ જવાબ આપતી નથી આ બાબતે. તો મારી વાઈફનું અને મારા છોકરાનું શું એમ પોલીસ મારી મદદ કરે એવી અપીલ.
તો આજ મુદ્દે સંવાદદાતા તસ્લીમ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. તસ્લીમ, ધનસુરા પોલીસની બેદરકારીનો ભોગ એક યુવક અને તેનો પરિવાર બન્યો છે, શું કાર્યવાહી?
ચોક્કસપણે ખૂબ ગંભીર ઘટના સામે આવી છે. ધનસુરાના રમોદ ગામે પ્રેમ લગ્ન કરી દંપતીના ઘર ઉપર હુમલો કરાયો હતો. યુવતીના ઘરવાળાઓએ હુમલો કર્યો હતો. ટોળું ધસી આવ્યું હતું, ઘરમાં તોડફોડ કરી હતી, સાથે મારામારી કરી હતી. અગાઉ આવી ઘટના ઘટે છે એ બાબતે આ યુગલે એમણે પોલીસ સ્ટેશન જાણ કરી હતી, પરંતુ પોલીસે કોઈ પણ જાતનો સહકાર નથી આપ્યો અને આજે પણ સહકાર ના આપ્યો તેવો પોલીસ ઉપર આક્ષેપ કર્યો હતો. ખૂબ ગંભીર ઘટના ઘટી છે. આ મામલે હાલ પોલીસ સ્ટેશન તમામ મામલો પહોંચ્યો છે અને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી.
જી બિલકુલ તસ્લીમ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.